તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે અવારનવાર એમનામ શું કહેવાય વીડિયો બનાવતા હોય, વીડિયો બનાવતા હોય આપણે વોટ્સએપમાં આપણે બારસો કમિંગ સૂન છે ફ્રેન્ડો. હવે એ વોટ્સએપમાં જે લોકો મને મેસેજ કરતા હોય ને એ પ્રમાણે વીડિયો આપણે બનાવતા હોઈએ છીએ. તો એમાં એક ફ્રેન્ડનો મને મેસેજ હતો કે અરુણભાઈ, એક પેપર વિશે તમે થોડુંક મને માહિતી આપો ને. ગઈ તમે પેપર બે હજાર બાવીસનું આપ્યું, એમાં તમે જે બે માર્ક્સ રહી ગયા એમાં થોડીક તમે શું ભૂલ કરી કે જેના કારણે તમારું સિલેક્શન ન થયું, અને તમે કે અવારનવાર વ્લોગમાં કહેતા હોય છે કે આવી ભૂલ થઈ ગઈ હતી ને આ રીતના થોડાક માર્ક્સમાં કેવરાયું હતું, તો એની ઉપર આપણે વાત કરવાની છે. તો બીજા નંબરમાં વાત તમને હું કરું કે પેપર જો મારી હાથમાં જ છે, બે હજાર બાવીસનું જ છે, બે હજાર બાવીસનું પેપર છે મારી હાથમાં. પણ એનાલિસિસ તમે કરો ને તો બારનું, બે હજાર બાર પંદર બધા પેપર તમે જુઓ ને ઓગણીસનું, તો એ પેપર જોતા તમને કંઈક ને કંઈક એમાં તફાવત તમને જોવા મળે છે. અને ઘણા એમ કહેશે કે તમે એનાલિસિસ પેપર કરો, પણ એમાં આપણે ખબર હાલી રીત ખબર પડે કે આ ટૂંકમાં પૂછાવાની ક્વેશ્ચન કેવા પૂછાયા કે બાકી આપણે એમ કહીએ કે આ પ્રમાણે હાલે પણ એ પ્રમાણે ન થાય. કેમ કે એવા લોકો રહ્યા ને યુનિક યુનિક પોઈન્ટ તો આપણને આપે જ છે દર વખતે. કેમ કે તમે જુઓ, એવું નથી હસમુખ સર આવ્યા ને એમને આપણને કે આ પેપર એવું કાઢ્યું અને આપણને થોડી તકલીફ પડી, એવું નથી. એ પહેલાંનું પેપર તમે જોઈ લો બે હજાર ઓગણીસ વાળું, તે એક પેપર ફૂટી ગયું તો મેં બીજું પેપર તરત નવું કાઢ્યું, એમાં એ લોકો કાંઈક એકત્રીસ માર્ક્સનું રિઝનિંગ નાખી દીધું હતું. ત્યારે ત્યારે આ લોકો રમત તો પહેલાંથી રમતા આવે જ છે, સમજાણું? આપણને અલગ અલગ યુનિક પોઈન્ટ તો એવડાવી દે જ છે. પણ હું તમને આ પેપરની વાત કરું તમને તો વિડીયોમાં જોડે રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાજો. આપણે ટેબલ જ જઈએ, આપણે સ્ટડી ટેબલ ત્યાં જઈને તમને આ પેપર બતાવું અને જૂના પેપર જે બધા મારા પડ્યા છે ને તમને પેપર બતાવું. બે હજાર બાવીસના પેપર પેપર શું કહેવાય ત્યારે મેં લીધા હતા જૂના પેપર બધા, એ પેપર હશે તમને બતાવું, તો જોડે રહેજો, મજા આવશે. તો આ પેપર બધા પડ્યા છે અને આ આપણી પર્સનલ બુક છે. અને બીજા નંબરમાં કોઈને કંઈ પીડીએફ બીડીએફ જોતી હોય, કોઈ વસ્તુ મટીરિયલ ઘટતું હોય તો મને મેસેજ વોટ્સએપમાં કરજો, હું તમને શું કહેવાય જે મારા પડી છે એ વસ્તુ તમને હું આપીશ. અને આ આપણી પર્સનલ બુક છે અને આ માર્કેટમાં અત્યારે ફરે જ છે બધે, અરુણ ચાવડા કરીને ગમે એના તમે જોજો, ગ્રુપમાં બધી ચર્ચા થતી હશે. આ ટોટલ સાત મહિના મહેનત કરીને બનાવી છે. ટોટલ છ વિભાગ છે, બસો પંચ્યાસી પેજ છે. Constable part B most of બધું આમાં આઈએમપી આવવાની બધો કવર કરી લીધો છે. તમારે જો આ બુકની પીડીએફ જોતી હોય તો તમારે એકસો ઓગણપચાસ રૂપિયા ગૂગલ પે કરવા પડશે. ઉપર દેખાયની આપણો ગૂગલ પે નંબર છે, નીચે રહ્યોની વોટ્સએપ નંબર છે. અથવા તમારા બુકનો જોતી હોય તો કાંઈ વાંધો નહીં, પણ કોઈ બીજી પીડીએફ આ તે કોઈ વસ્તુ મટીરિયલ જોતું હોય તો મને વોટ્સએપ મેસેજ કરજો, નીચે રહ્યોની વોટ્સએપ નંબર છે આપણો. અને તમારે જો માર્કેટમાં ગોતશો એટલે ગમે ત્યાં અત્યારે ફરતી દેશે આ પીડીએફ, કેમ કે ઘણા ઘણા લોકોને આપણે સમથિંગ શું કહેવાય ઘણાને આપી દીધી છે. હજી કેલ્સી આપણે માર્યું નથી, પણ ઘણા લોકો એમ સમજી લો ને કે બધે ફરતી છે આ ગ્રુપમાં. અને જો મારે આગળ તમારે તાત્કાલિક ઇમરજન્સીમાં જોતી હોય તો ઉપર દેખાય એમાં એકસો ઓગણપચાસ રૂપિયા ગૂગલ પે કરો નંબરમાં અને ડાયરેક્ટ આપણા વોટ્સએપ મેસેજ કરો તમને પીડીએફ મળી જાય. આપણે આપણે વાત કરીએ પેપરની. પેપર જો આ બધા મેં ભેગા કરી લીધા છે. આ પેપર રહ્યા ને આ મેં બે હજાર બાવીસમાં હું દેવા ગયું છે અને આ ઓગણીસ વાળું છે. ટૂંકમાં પેપર મેં કઢાવ્યા હતા, પણ શું કહેવાય ગઈ વખતે ગઈ ભરતીમાં મેં કઢાવ્યા હતા, આ નથી કઢાવ્યા, કેમ કે આખું ખબર જ છે કે આ લોકો પેપર ઉપર તો હાલતા જ નથી. તો આ પેપર તો ઠીક છે, પણ તમે જો આ બારનું છે બે હજાર બાર, આ તો વ્યવસ્થિત પેપર હતા, લ્યો બાર વાર રહ્યા ને એ તો વ્યવસ્થિત હતા, પણ તમે આ પેપર જુઓ ખાલી, આ પેપર રહ્યું ને બે હજાર બાવીસનું. હવે તમને હું કોને હું ભૂલ ક્યાં ક્યાં ખાઈ ગયો તમને બતાવું. જો ગણિત તો ત્યારે મને આવડતું, અત્યારે નથી આવડતું, ત્યારે આવડતું જ નહોતું. હું તમને જો આ દેખાડું ગણિતના મારા, જો મેં બે વખત સ્કીપ જ કર્યા હતા. ટૂંકમાં રોમેન્ટિક પેપર હતું. હું તમને ક્વેશ્ચન પેપર બતાવું કે મજા મને આવડતા છતાં કે જે મારા ખોટા પડ્યા હતા, હું તમને દેખાડી જ દઉં, તમે ખાલી જોજો કે મારા કેવા કેવા. જો પેલો આજ તે ખોટું દેખાય અહીંયા, જો એમાં અશ્મિભૂત ઇંધણ નતા આવતું, તો મેં એ નાખી દીધું. ટૂંકમાં માઇન્ડ રહ્યું ને આપણું, ટૂંકમાં શું કહેવાય, આમ ફરતું હતું ત્યારે અંદર, ટૂંકમાં કયું ટીક કરવું ને કયું ના કરવું એમ. અને એમાં તો બંધારણમાં તો અમે હાવ હાવ એટલે હાવ ધોવાઈ ગયા હતા. ટૂંકમાં બંધારણમાં કાંઈ ખબર જ ના પડતી. જુઓ તમે હવે આ વિચાર કરો, આ અત્યારે મેં આ બે હજાર બાવીસમાં આજે શું કહેવાય છે, પદ્મ એવોર્ડ કોને મળેલ છે. હવે આટલું બધું કોને ગોખ્યું હોય કયો. હવે ઉપર સલું આપણે એક જ્ઞાન હોય. મેં તો જેવા નતા આવડતા ને એવા બધા ઈ જ કરી નાખ્યા હતા. આપણે આવડું ને એટલું એક મેન વસ્તુ તમારી જ છે કે તમે જો આપણે ચૂંટણીનું છે જોવામાં, આ ચૂંટણીનો પ્રશ્ન છે, એટલે તમે મને એમ કરતા હોય ને, જો હવે ખોટો પડ્યો છે, ખોટો પડ્યો છે, આ ખોટો જ પડ્યો છે. જો આ રહ્યું ને, આ જો આ હાવ હેલો છે. જો મુખ્ય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણી કરે છે, હમ મુખ્ય ચૂંટણી પંચ રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે, રાજ્ય ચૂંટણી પંચ વિધાનસભાની ચૂંટણી કરે છે, રાજ્ય ચૂંટણી પંચ પંચાયતની ચૂંટણી કરે છે. બોલ, એક બે ત્રણ ચાર આવતા હતા અને આપણે એ પ્રશ્ન જો ને ક્વેશ્ચન ખોટો પડ્યો છે આપણો, પણ હવે કાંઈ વાંધો નહીં, આવતી ભરતીમાં લડી લઈશું. રાજ્ય પછી વિધાનસભાની ચૂંટણી કરે છે. આ ક્વેશ્ચન એની ખોટો હતો, જે શું કહેશે કે રાજ્ય ચૂંટણી પંચ વિધાનસભાની ચૂંટણી કરે છે એ ખોટો છે, કેમ કે એ તો રાજ્ય થોડી કરે, કેન્દ્ર આવે, એ ખોટો હતો, પણ મેં સાચો કરી નાખ્યો હતો. તો ધીરજ નથી સમજાવું ત્યારે મારે એવા આઠ ક્વેશ્ચન હતા કે જે મને આવડતા છતાં જો આ મને આવડતો, આ રહ્યો નહીં મને આવડતો. આમાં શું હતું, વિધાન સાચું નથી, ખાલી નથી એ ગોતવાના હતા, બે અને ત્રણ ની નથી, અને મેં સાચું ઠોકી દીધું. બાકી રિઝનિંગમાં બધા સોલ્વ થઈ ગયા, આવડતા હતા. આ જો આ ખોટો પડ્યો હતો, આ આવડતા છતાં ખોટો પડ્યો હતો, ઉતાવળ અને શાંતિ મગજ રાખ્યું હતું તો આવડો સોલ્વ થઈ જાય. આમાં શાંત મગજનું કામ હતું. પછી બીજું કયો મારે ખોટો પડ્યો હતો. બાકી આજે કુંડળા દેખાની મેં બધા શું કહેવાય એ કરી નાખ્યા હતા. અને મેં પેપર સોલ્વ કર્યા કે ખબર મારે પીડીએફ જાહેર થઈ ને જ્યારે આપણે પોલીસની, ત્યારે મેં પેપર સોલ્વ કર્યું હતું. ટૂંકમાં મારું મેરિટ લિસ્ટમાં નામ આવ્યા નહીં પછી એ પહેલાં મેં સોલ્વ કર્યું જ નહોતું. આ તો પછી મેં જોયું કે મારું ખરેખર આટલા માર્ક્સ થાય છે ને એમ. એટલે આમ વ્યવસ્થિત પ્રશ્ન હતા, પણ ટૂંકમાં યુનિક હતા, સમજો છો ને તમે, તમે આમ વ્યવસ્થિત માઇન્ડથી રાખો ને ત્યારે હું પાછો થેસર નવો હતો, પહેલી વાર એક્ઝામ દેવા ગયો હતો. આ એક ખોટો પડે બોલો. આ કાંચીપુરમ ગુફા ચિત્રો તમિલનાડુમાં આવે છે અને મેં આંધ્રપ્રદેશમાં આવ્યું કરી નાખ્યું છે ને.
તો ઉપરમાંથી જોડકો કયા સાચા છે એ ગોતવાના હતા. ભીમબેટકા મધ્યપ્રદેશ રેડી, અજંતા ગુફા સીધા મહારાષ્ટ્ર ઓકે, બાંધવી આ કર્ણાટક. એક બે ત્રણ આવતા, એક બે ચાર કરી નાખ્યા છે. કયા જોડકો સાચા છે? તો એક બે ત્રણ, એક બે ત્રણ બી આવતો. આવડો આ ખોટો બોલો બોલો. હવે મેં શું કરી નાખ્યું? પાંચ. પરંપરાગત પિયત પદ્ધતિ સરખામણીએ આ પદ્ધતિ જમીનને ખારાશ વધે છે. આ પ્રશ્ન રહ્યો, આ વિચાર તમે કરો. હાવ મને અત્યારે નવાઈ લાગે છે. આ તમે જોવો તો ખરી આ પ્રશ્ન. ટપક સિંચાઈ વિશે પદ્ધતિ વિશે ઉપરના વિધાનો રહ્યા ને કયા વિધાનો સાચા છે? અમે આ ટીક કરેલો છે. બોલો, હું ગાંડો ન કહેવાય? આ તો બધું જો પેલા સૂક્ષ્મ પિયત પદ્ધતિનો એક પ્રકાર છે. બે હરોળ વચ્ચે જગ્યા ધરાવતા પાકોમાં આ પદ્ધતિની વધુ અનુકૂળ આવે છે. ફળઝાડ માટે આ પદ્ધતિ ઘણી ઉપયોગી છે. આ પદ્ધતિ પાણીનો બચત થાય છે. હવે આ ચાર ઓકે જ છે. આવડું આટલી નહીં ખબર પડી હોય મને. પરંપરાગત પિયત પદ્ધતિની સરખામણીમાં આ પદ્ધતિ જમીનની ખારાશ વધે છે. ક્યાં ખારાશ વધતી છે? તો એ મેં જો ઠીક કરી નાખ્યો. એટલે આ બધી ઉતાવળ સમજણું, બાકી ન આવડતું એ વાત ખોટી છે. આવડતું જ હોય, પણ આપણને ત્યારે હું મગજ આપણું ઠેકાણા ના હોય ત્યારે. હું તમને બીજું કોઈ આ પોલીસની તો તમે કાયદાની વાત જ ન પૂછો, એવા કાયદાના પૂછી નાખ્યા હતા. હા જો ભારતમાં મધ્યકાળ નીચે બીજા યુરોપિયન બજારનું આગમન હતું થયું હતું. શું કે નીચેના મધ્ય પસંદ કરો, સાચા જવાબ પસંદ કરો. એ મારો ખોટો પડ્યો છે. આ શું છે? એ તો સાચો પડ્યો. હાલો વાંધો નથી. સિંધુ ગણેશ દેવો. હું તમને ઘણા એવા પ્રશ્ન દેખાડું કે મારે મને મારી ઉતાવળ નડી ગઈ. ફૂલ ફૂલ એટલે ફૂલ ઉતાવળ નડી ગઈ. હું તમને કે જે વ્યવસ્થિત હાવ શું કહેવાય હેલા હતા ને મને નતા આવડ્યા, અને એમાં મારે જો હાર્યો. હવે વિચાર કરો, વેદ કોને કોને ખબર હોય? આપણે એટલી ખબર પડે કે ચાર વેદ છે આપણે. જો મેં જે કુલ પાંચ વેદો છે. ઉપર ઉપરમાં વેદો રહ્યા ને વિશે ધ્યાનમાં લ્યો તમે. શું કહે છે? ઉપરના વિધાનો ભાઈ કયા વિધાનો સાચા છે? કુલ પાંચ વેદો છે. ચાચા આપણે ગોતવાના છે. પેલું એક તો આવે જ નહીં. બોલો, મારા આ ખોટું પડ્યું છે. ટૂંકમાં એક ન આવે, પણ એક વાગ્યો મેં એક વાળો મેં કરી નાખ્યો હશે. ત્રણ ત્રણ કર્યા, સમજણ વાત કર્યો હશે એવું લાગે છે, જ કર્યો છે. કેમ કે આ તો મેં સોલ્વ કર્યા પછીની ચોકડી મારી જો ખોટું છે એટલે. બોલો, આ મને એટલી નહીં ખબર હોય આપણને કે વેદ કેટલા છે. તો આવો ક્વેશ્ચન કેટલા એવા છે કે જે મને રહ્યું ને મને આવડતા છતાં મને ખોટા પડ્યા તમારા. મોસ્ટ ઓફ તો મારા સાચા પડ્યા હતા, પણ ક્વેશ્ચન જે રહ્યા ને માઇનસના કારણે વધારે ઓલા કપાઈ ગયા. જો આ વસ્તુ રહી ને મેઘરું વસે ઘણા એવા રહ્યા ને યુનિક આપણને સમજ નથી પડતી. આ હું જો આવડો આ પ્રશ્ન જો આ મને આવડતું તો જો હું કે ગુજરાતમાં ચરોતરનો પ્રદેશ કપાસ ઉત્પાદન માટે વખણાય છે. ચરોતરનું આવે, કાનમ આવે. હવે અહીંયા કાનમ આવે. હવે આ યુનિક પોઈન્ટ હતો, યુનિક હતો, પણ એ સમજાણું નહીં આપણને અત્યારે. બાજરીના પાક માટે ઓછો વરસાદ જોઈએ છે. ઘઉંનો પાક રવિ પાક છે. આ શું તો હાસું એ શું કે ઉપરના વિધાનો કયા વિધાનો સાચા છે? સાચા ગોતવાના છે. બે ત્રણ ચાર, બે ત્રણ ચાર સાચા હતા, પણ મેં એક બે ત્રણ ચાર બધા સાચા કરી નાખ્યા. આ ચલો, પણ આ જો ઉતાવળના કારણે આ ત્યાં આગળ આપણે એક્ઝામ હોય તો આપણે પણ આવું જ થાય. કેવું થાય કે ગુજરાતમાં ચરોતરનો પ્રદેશ કપાસ ઉત્પાદન માટે વખણાય છે, એટલે ઉતાવળમાં ઉતાવળમાં આપણે એમ કે આ ભાઈ એની માટે જ વખણાય છે, ત્યારે એ ખબર ના પડે કાનામાં આવે એવું. આવડતા છતાં ખોટો પડ્યો. બોલો, દસ ટકા.
બાકી જો તમે વિજ્ઞાનના એ બધા સાચા પડ્યા, મનોવિજ્ઞાનના સાચા પડ્યા. બીજા વિષય એમ ચીન ચીન આવતું હતું. આ પાછા જો, આ જો આમાં પણ એમ પાડી લીધું છે. એટલે ઘણા એ આ તો પણ વ્યવસ્થિત તો ખોટા પડ્યા જ હતા, એમાં મારી ભૂલ શું કે ભૂલ હતી જ તે. જો આ રહ્યો નહીં મારા, આ મારા કારણે ખોટો પડ્યો. જો આ શું કે ગુજરાતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ અમલમાં છે, રેટ રાઈટ. ઉપર શું કહે છે, પેલા વિધાનો સાચા છે, સાચા ગોતો ને એક તો સાચું છે, એક આવે છે, રેડી. ગુજરાતમાં સરપંચ ચૂંટણી પરોક્ષ રીતે પ્રત્યક્ષ રીતે થાય છે, સમજાણું? આ મને આવડતું હતું, મેં ખોટું કરી નાખ્યું છે. આ મને આવડતું અત્યારે ઘરે આવીને ઘણું મને એવું થયું, મેં કીધું આપણને જો ને બહુ જ પ્રોબ્લેમ પડી ગઈ છે. તો આ રીતનું આ પેપર હતું. આ પેપર આમાં હું કહું ખાસ ધ્યાન રાખવાની, જાજા ઠીક કરવાનું ગણતરી નહીં કરવાની, પેપરનું લેવલ જોઈ લેવાનું અને પછી ટીક માર્ક કરવાનું. અને કેમ કે નકર તમારે માઇનસ એટલા થશે અને પ્રોબ્લેમ એ વધારે પડશે. બહુ મસ્ત પેપર હતું, પણ ટૂંકમાં જેને બુદ્ધિ હોય ને એને કામ નહોતું. અમે ખાલી બુદ્ધિ ઓછી હતી, એટલે તમને કેવી છે ખાસ ધ્યાન રાખજો. બાકી આવો પેપર આવ્યો હોય ને આ ઓનલાઈન તમે આમ જુઓ તો તો આપણે શું કહેવાય હાઈટેક મેરિટ વ્યૂ જાય ઉપર આવો પેપર આવ્યો હોય ને તો. એટલે હું એમ કહું છું કે તમે પેપરની ટેન્શન ન લો, પેપર રહ્યું ને યુનિક જ હશે, સમજાણું? નવા અધ્યક્ષ આવશે ને એટલે થોડુંક રહ્યું ને પેપર સ્ટાઇલમાં થોડુંક ચેન્જિંગ આવશે, મારું વ્યક્તિગત એવું કેવું છે, કેમ કે અલગ અલગ માણસની થિયરી બધું આ તે અલગ હોય બધું, સમજ્યો? પછી કે કહી શકાય નહીં કે આપણે શું સરાય લઈને હાલશે. તો આ પણ એવું જ હતું, યુનિક જ તે. તો ચાલો પછી બીજા લોકો મળવી. આટલું તમને જણાવવાનું હતું જે તમને જણાવી દીધું. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી વાળજો અને આની પીડીએફ જોતી હોય તો વોટ્સએપ મેસેજ કરી વાળજો.